છે, પણ મા બાપ માટે એને દસ મિનિટનો સમય નથી. એ રૂમમાં બેઠી મારી માને મળું કે મારા બાપને મળું? કારણ આ સંસ્કાર ભૂલ્યા છીએ. અને જ્યારે જ્યારે તમે શાસ્ત્રને ભૂલશો ને એટલે બહુ મોટું નુકસાન થઈ જશે. આપણા તમામ ઋષિ મુનિઓએ જે શાસ્ત્ર લખ્યા છે ને એ જંગલની અંદર તપ કરીને લખ્યા છે. માત્ર ને માત્ર વૃક્ષના ફળ અને પાન ખાઈને શાસ્ત્રો લખ્યા છે, કાંઈ ભેગું કરવા નથી લખ્યા. અને કોઈ પણ શાસ્ત્ર ઉપાડી લો, જીવન જીવવાની પદ્ધતિ તમને આપેલી છે. આમાંથી કેટલા બાળકો ગીતાજીનો પાઠ વાંચે છે? આંગળી ઊંચી કરો. નહીં હોય, એક પણ નહીં હોય. આ સનાતનની આ ભૂલ છે. આપણે લાખ રૂપિયાનો મોબાઈલ આપી દીધો છે, પચાસ હજારનો મોબાઈલ આપી દીધો છે, પણ આપણે એના હાથમાં ગીતાજી નથી આપ્યા, આપણે ધર્મ પુસ્તકો નથી આપ્યા. અને પછી ફરિયાદ કરી કે મારો દીકરો મને રાખતો નથી, પણ આપણે જ આપણી વૃદ્ધાશ્રમની વ્યવસ્થા કરી નાખી છે. બહુ વિવેક, બહુ જ વિવેક જરૂરી છે. ગીતા ભણાતા અર્જુન અને કૃષ્ણ કહે છે, અર્જુન.